Shriji મહારાજ ગઢપુરથી બ્રહ્માનંદ સ્વામી વગેરે સૌ સંતો સાથે ચાલ્યા. તે રામપર ગામ થઈને કરિયાણા આવ્યા ને મીણબાઈના પ્રેમને વશ દરબાર દાહા ખાચરના દરબારગઢમાં ઉતારો કર્યો. આ વખતે કાળુ મકવાણા અને એમના પત્ની વિજલબાઈ ત્યાં શ્રીહરિના દર્શને આવ્યા ને શ્રીહરિને અરજ કરીને સ્નેહવશ પોતાને ઘેર લઈ ગયા. એમના ઘરે થાળજીમાં અને રોંઢો ઢળતા સભા થઈ. એ વખતે ગામના જીવાધાધલ નામના એક મુમુક્ષુ દરબાર એમના ઘરે એ સભામાં આવીને શ્રીહરિના દર્શન કરીને બેઠા. એ જીવાધાધલને મનમાં સંકલ્પ થયો કે મને વાંસળી વગાડતા આવડે છે તો એ વાંસળી વગાડીને શ્રીહરિને રાજી કરું. એમ જાણીને એમણે મણિધર નાગ ડોલવા માંડે એવી સરસ કળાએ કરીને વાંસળી વગાડી. શ્રીહરિ એમના ઉપર અતિ રાજી થયાને વરદાન માગવા કહ્યું. ત્યારે જીવાધાધલે પોતાના ખલીચામાંથી એક નવી વાંસળી શ્રીહરિને હાથમાં આપીને પ્રણામ કરીને બોલ્યા કે પ્રભો, આપ તો નટવર છો, તમે જો રાજી થયા હો તો અમારા ગામની વાંસાવડી ધારે આજે તમે કૃષ્ણાવતારમાં જેમ વાંસળી વગાડીને સૌ વ્રજવાસીઓના મન મોહી લીધા હતા એમ અમને વાંસળી વગાડતા દર્શન આપો. મહારાજને શીશ નમાવી તેણે વાંસળી સરસ બજાવી. જેમ ડોલે મણિધર વ્યાળ તેમ ડોલવા લાગ્યા દયાળ. નવ રાખી બજાવતા ખામી બોલા રીજીને અંતર જામી. ધન્ય ધન્ય તમે ગુણવાન, આપુ માગો તેવું વરદાન. જીવો ધાધલ બોલીયો વાણી, સુણો શ્રી હરિ સારંગ પાણી. રાજી જો થયા છો મહારાજ, એક ઈચ્છા છે તે પૂરો આજ. કૃષ્ણ અવતારમાં તમે નાથ, વનમાં ધરી વાંસળી હાથ. રૂડી રીતે વજાડી તી જેવી, લીલા અમને દેખાડો જી એવી. એ સાંભળીને પોતાના ભક્તનો સંકલ્પ પૂરો કરવા સંધ્યા સમયે શ્રીહરિ સૌ સાથે વાસાવડી ધારે જવા તૈયાર થયા. ઝીણો ઝીણો મેહ વરસતો હતો. શ્રીહરિએ સંશય કર્યો તો જીવાધાધલે ધાબળો ઓઢાડ્યો. શ્રીહરિ સૌ સાથે ચાલ્યા અને વાસાવડી ધારે પધાર્યા. ત્યાં આવીને સૌને જ્ઞાન વાર્તા કરી. રાત્રે દોઢ પહોર વીતે પૂર્ણિમાનો ચંદ્રમા ખીલીને નીકળતા શ્રીહરિએ ત્રિભંગી ધારણ કરીને વાંસળી ધારણ કરીને અદ્ભુત તાન સાથે વાંસળી વજાડી.
શ્રીહરિએ સામવેદનો રાગ આલાપ્યો. બૃહદંતર અને મહાવૈશ્વનર નામના રાગો વગાડ્યા. ત્રિલોકીમાંથી દેવતાઓ, શેષનાગ, દિક્પાળ વગેરે આકાશમાં દર્શને આવ્યા. ગામના ભરવાડના વાડામાંથી ગાયો પણ દોડી દોડી આવીને શ્રીહરિને વીંટળાઈ વળી. એ સમીપે સૌ કોઈને સમાધિ થઈ અને કાલિંદી તેરે શ્રી કૃષ્ણ ભગવાન વેણુનાદ કરતા હોય અને ગોપ ગોપીઓ વીંટળાઈને ઊભા હોય એવા દર્શન થયા. આમ કરિયાણા ગામની વાસાવડી ધારે શ્રીહરિ જીવા ધાધલના સંકલ્પ પૂરો કરવા વેણુ વગાડીને સૌને દિવ્ય દર્શન આપ્યા. બ્રહ્માનંદ સ્વામીએ એ સમયે કીર્તન બનાવ્યું. વાલે વજાડી છે વાંસળી રે, માવે વજાડી છે મોરલી રે, કાલિંદીને તીરે. કીર્તન બનાવીને એ સભામાં ગાયું. બીજે દિવસે શ્રીહરિ કાળુ મકવાણાના ઘરે વિરાજ્યા હતા. એક ઓરડો બંધ હતો. એ જોઈને હરિએ પૂછ્યું કે આ ઓરડામાં શું છે? ત્યારે કહે કે અમારા પૂર્વજોના પિતૃઓના ફળાઓ છે. અમારા સૌ કોઈ પરિવારજનો અહીં આવીને ધૂપ દીપ વગેરે કરીને માનતા કરે છે. તેઓ સૌ અહીં આવીને ધૂણે છે ને ફેલ ફતુર કરે છે. પ્રભુ, તમે આજ પધાર્યા છો તો અમને આનાથી છુટકારો કરાવો. શ્રીહરિએ ઓરડાનું બારણું ખોલાવ્યું તો થોડા ફળા પીડ્યા હતા. શ્રીહરિ કહે કે આ સૌની એક ગાંસડી બાંધો. જ્યારે આપણે સૌ નદીએ નાહવા જઈશું ત્યારે એમને સાથે લઈ જઈશું ને એ સૌનો મોક્ષ કરીશું. એમ સૌને તેની ગાંસડી બંધાવીને પોતે ઓસરીમાં આવીને ઢોલીએ વિરાજ્યા. પ્રભુએ પછી ઘરવું ઘડાવ્યું, ત્યાં તો તે સર્વે જોવામાં આવ્યું. ફળા જોયા મોટા અને નાના, એકને હતા નેણ રૂપાના. કૃષ્ણે પૂછ્યું, કૃષ્ણે કહો કોણ આ છે? કહ્યું પૂર્વજ એ તો વડા છે. ફળા સર્વે તે ભેળા કરાવી, એક ગાંસડી એને બંધાવી. કહે કૃષ્ણના વાજ સુની રે, ત્યારે લાવજો ત્યાં નદી તીરે. દરબાર દેહા ખાચર પણ એ વખતે ત્યાં આવ્યા એટલે શ્રીહરિ સન્મુખ બેઠા. કાળુ મકવાણાના ઘરવાળા વિજલબાઈએ મકાઈના ડોડાના દાણા મસાલા નાખીને જમવા શ્રીહરિને આપ્યા. ડોડા જેમાં પ્રસાદી કાળુ મકવાણા અને દેહા ખાચરને દીધી. એ દિવસે જ્યારે દિવસ ચાર ઘડી રહ્યો ત્યારે શ્રીહરિ ગામની બાજુની કાળુભર નદીએ નાહવા પધાર્યા. ત્યાં રાવતીઓ વોંકળો જ્યાં ભળે છે એ જગ્યાએ આવીને ત્યાં સૌ એમના પૂર્વજોના ફળાને શ્રીહરિના ચરણે અડાડીને જળમાં પધરાવતા શ્રીહરિએ કૃપા કરીને સૌનો મોક્ષ કર્યો. કાળુ મકવાણા અને એમના કુટુંબીજનોએ એમના સૌ પૂર્વજોને પ્રેતના દેહ છોડીને ચતુર્ભુજ દેહ ધારણ કરીને આકાશ માર્ગે જતા દેખા. સૌ કોઈ પિતૃઓ પ્રેત યોનિમાંથી છુટકારો મેળવીને વૈકુંઠવાસી થયા.
હવે એ ફળાને અહીં લાવો, મારા ચરણને સ્પર્શ કરાવો. કાળો ભક્ત ફળા લઈ આવ્યા, જેને પ્રભુપદના પરસાવ્યા. સ્પર્શ થાતા તજો પ્રેત દેહ, થયા કોઈ ચતુર્ભુજ તેહ. આવ્યા તેડવા તેને વિમાન, તેમાં બેસી ગયા સુખ સ્થાન. કોઈ વૈકુંઠ વાસે સીધાવ્યા, કોઈ ગોલોકમાં જતા ફાવ્યા. આમ શ્રીહરિએ એ દિવસે કાળુ મકવાણાના પૂર્વજોનો ઉદ્ધાર કર્યો ને કાળુભાર નદીનો મહિમા કાલિંદીના તીરથી અધિક કર્યો. કાળુભાર તણો મહિમાય, કહ્યો શ્રીમુખથી હરિરાય. કાલિંદી થકી કોટિક ગણું, કહ્યું મહાત્મ્ય તીરથ તણું. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિલીલામૃત કળશ 6 વિશ્રામ 20માંથી.